નમસ્કાર, ભારતીય રેલવે તરફથી આવી છે એક બહુ જ મોટી જાહેરાત. 22,000થી પણ વધારે જગ્યાઓ. આ એક જબરજસ્ત તક છે અને આપણે આની દરેક નાની મોટી વિગતને એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ.
આપણે બધા જાણીએ છીએ કે ભારતીય રેલવેને દેશની જીવાદોરી કહેવામાં આવે છે. એટલે સમજો કે આ ખાલી એક નોકરી નથી, આ તો દેશની આ લાઇફલાઇનને ચાલુ રાખવામાં, એને વધુ મજબૂત બનાવવામાં પોતાનું યોગદાન આપવાનો એક મોકો છે. જી હા, આંકડો જુઓ, 22,195, લેવલ-1ની આટલી બધી જગ્યાઓ. આ આંકડો જ બતાવે છે કે આ કેટલી મોટી ભરતી છે અને લાખો ઉમેદવારો માટે આ કેમ એક સોનેરી તક સાબિત થઈ શકે છે. તો આપણે આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. પહેલાં તો જોઈશું કે આ તક કેટલી મોટી છે, પછી યોગ્યતા શું જોઈએ, અરજી કેવી રીતે કરવી, અનામત અને ફીનું શું છે અને છેલ્લે અરજી કર્યા પછી આગળ શું થશે. બધું જ કવર કરીશું.
ચાલો તો સીધા જ આપણા પહેલા વિભાગ પર આવીએ અને સમજીએ કે આ લેવલ-1ની જગ્યાઓ શું છે અને રેલવેના માળખામાં એમનું શું મહત્વ છે. ઓકે, તો સૌથી પહેલી વાત, આ બધી પોસ્ટ્સ સાતમા પગાર પંચ મુજબ લેવલ-1માં આવે છે, એટલે કે શરૂઆતનો પગાર રહેશે 18,000 રૂપિયા. આમાં એવી ઘણી બધી અલગ અલગ ભૂમિકાઓ છે જે રેલવેના રોજેરોજના કામકાજ માટે ખૂબ જ, ખૂબ જ જરૂરી છે. અને હા, આ વેકેન્સી દેશના અલગ અલગ રેલવે ઝોનમાં છે.
વિચારો, ટ્રેનના પાટા સાચવવાથી લઈને એન્જિનની સર્વિસિંગ સુધી, સિગ્નલ સિસ્ટમથી લઈને ડબ્બાઓની જાળવણી સુધી. આ એવા કામ છે જેના વગર ટ્રેન એક ડગલું પણ આગળ ન ચાલી શકે. સાચા અર્થમાં કહીએ તો આ લોકો જ ભારતીય રેલવેની કરોડરજ્જુ છે.
ચાલો હવે વાત કરીએ યોગ્યતાની. કોઈ પણ અરજી કરતા પહેલા આ ત્રણ મુખ્ય બાબતો તપાસી લેવી ખૂબ જ જરૂરી છે.
પહેલું છે ઉંમર. અહીં તારીખ બરાબર નોંધી લેજો. જો કોઈ જનરલ કેટેગરીમાં હોય તો તેમનો જન્મ 2 જાન્યુઆરી 1993 પહેલાં અને 1 જાન્યુઆરી 2008 પછી થયેલો ન હોવો જોઈએ. અને હા, એસસી, એસટી અને ઓબીસી કેટેગરી માટે નિયમ મુજબ ઉંમરમાં છૂટછાટ તો છે જ. બીજો અને સૌથી અગત્યનો મુદ્દો, શૈક્ષણિક લાયકાત. એક વાત મગજમાં ફિટ કરી લેજો. અરજીની છેલ્લી તારીખ, એટલે કે 2 માર્ચ 2026 સુધીમાં બધા જ જરૂરી સર્ટિફિકેટ હાથમાં હોવા જોઈએ. જો કોઈના ફાઇનલ રિઝલ્ટની રાહ જોવાઈ રહી હોય તો એ લોકો એપ્લાય નહીં કરી શકે. આ નિયમ એકદમ સ્પષ્ટ છે. અને ત્રીજું છે મેડિકલ સ્ટાન્ડર્ડ. જો, રેલવેમાં નોકરી છે એટલે ફિટનેસ તો જોઈએ જ. દરેક પોસ્ટ માટે અલગ અલગ મેડિકલ સ્ટાન્ડર્ડ છે. પણ અહીં એક વાત પર ખાસ ધ્યાન આપજો. જે લોકોએ લેસિક સર્જરી કે આંખના નંબર ઉતરાવવા માટે કોઈ પણ પ્રકારની સર્જરી કરાવી હોય, એ લોકો A2 અને A3 medical સ્ટાન્ડર્ડવાળી પોસ્ટ માટે એલિજિબલ નથી. આ નિયમમાં કોઈ બાંધછોડ નથી.
અને આ જરૂરી પણ છે, ખરું ને? રેલવેના કર્મચારીઓને ગમે તેવી પરિસ્થિતિમાં, ગમે તેવા વાતાવરણમાં કામ કરવાનું હોય છે. એટલે જ યાત્રીઓની અને પોતાની સુરક્ષા માટે આટલા કડક ફિટનેસના ધોરણો રાખવામાં આવ્યા છે.
ઓકે, તો યોગ્યતાની વાત તો થઈ ગઈ. હવે જોઈએ કે અરજી કરવાની પ્રોસેસ શું છે. સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
આ તારીખો કેલેન્ડરમાં માર્ક કરી લેજો. ફોર્મ ભરવાનું શરૂ થશે 31 જાન્યુઆરી 2026થી. છેલ્લી તારીખ છે 2 માર્ચ 2026. મારી સલાહ છે કે છેલ્લી ઘડીની રાહ ના જોતા સમયસર ફોર્મ ભરી દેજો.
પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં તો આરઆરબીની વેબસાઇટ પર એકાઉન્ટ બનાવવાનું. પછી આ બહુ જ ધ્યાનથી કરવાનું છે, ફક્ત અને ફક્ત એક જ રેલવે ઝોન પસંદ કરવાનો છે. પછી આખું ફોર્મ ભરી, તમારા ડોક્યુમેન્ટ્સ અને લાઈવ ફોટો અપલોડ કરી ફી ભરી દેવાની અને છેલ્લે ફોર્મની પ્રિન્ટ કાઢવાનું ભૂલતા નહીં.
હવે એક ખૂબ જ મોટી ચેતવણી. ભૂલથી પણ એકથી વધારે અરજી કરવાનો પ્રયત્ન ના કરતા. જો એવું કરશો તો તમારી બધી જ અરજીઓ કેન્સલ થઈ જશે અને બની શકે કે ભવિષ્યમાં રેલવેની કોઈ પણ પરીક્ષા આપવા પર પ્રતિબંધ લાગી જાય. એટલે માત્ર એક જ અરજી.
ચાલો, હવે આગળ વધીએ અને સમજીએ ફીનું માળખું શું છે, રિફંડ કેવી રીતે મળશે અને અનામતના નિયમો શું છે.
અહીં ફીની સિસ્ટમ થોડી અલગ છે. જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ફી છે 500 રૂપિયા. પણ જો એ ઉમેદવાર સીબીટી એટલે કે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવા જાય તો એમાંથી 400 રૂપિયા પાછા મળી જશે. બાકીના બધા જ વર્ગો, જેમ કે એસસી, એસટી, મહિલાઓ વગેરે માટે ફી 250 રૂપિયા છે અને એ પૂરેપૂરી રિફંડ થઈ જશે. પણ શરત એક જ, પરીક્ષામાં હાજર રહેવું પડશે.
ખાસ કરીને ઓબીસી એનસીએલ કેટેગરીના ઉમેદવારો માટે આ ટિપ બહુ કામની છે. તમારું જે જાતિનું પ્રમાણપત્ર છે એ 1 એપ્રિલ 2025 પછી ઇસ્યુ થયેલું હોવું જોઈએ. તમારી જ્ઞાતિ સેન્ટ્રલ લિસ્ટમાં હોવી જોઈએ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ આપવાનું રહેશે. આ બધી નાની નાની વાતો છે, પણ બહુ જ મહત્વની છે.
ઓકે, ફોર્મ ભરાઈ ગયું. હવે શું? અરજી કર્યા પછી સિલેક્શનની પ્રોસેસ કેવી રીતે આગળ વધશે? ચાલો, એના પર એક નજર કરીએ.
આ છે સિલેક્શન સુધીની આખી સફર. સૌથી પહેલાં થશે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ. જે લોકો એમાં પાસ થશે એમને બોલાવવામાં આવશે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે કે પીઈટી માટે. એમાં પણ પાસ થયા પછી થશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામ. અને આ બધું પાર કર્યા પછી ફાઇનલ લિસ્ટ બનશે.
પરીક્ષાની તૈયારી કરનારાઓ માટે આ વાત ખાસ જાણવી જરૂરી છે. સીબીટીમાં નેગેટિવ માર્કિંગ છે, એટલે કે દરેક ખોટા જવાબ માટે સાચા જવાબમાંથી મળેલા માર્ક્સમાંથી 1/3 માર્ક કાપી લેવામાં આવશે. એટલે જે જવાબ પાક્કો આવડતો હોય એ જ ટીક કરવો સમજદારીભર્યું રહેશે.
અને આ વાત નોટિફિકેશનમાં એકદમ સ્પષ્ટ લખેલી છે કે જો કોઈ પણ ઉમેદવાર પરીક્ષામાં ગેરરીતિ આચરતો કે કોઈની જગ્યાએ પરીક્ષા આપતો પકડાશે, તો તેને રેલવેની બધી જ પરીક્ષાઓમાંથી આજીવન માટે બરતરફ કરી દેવામાં આવશે. આ બાબતે રેલવેનું વલણ એકદમ કડક છે.
તો છેલ્લે વાતનો સાર એ જ છે કે આ 22,000થી વધુ જગ્યાઓ ખાલી નોકરીઓ નથી, આ એક જવાબદારી છે. ભારતની આ જીવાદોરીને દરરોજ 24 કલાક સુરક્ષિત રીતે અને સમયસર ચલાવવાની એક બહુ મોટી જવાબદારી.
તો આ ભરતીની સફરનો આખો નકશો હવે સ્પષ્ટ છે. હવે સવાલ માત્ર એક જ છે: શું ઉમેદવારો આ ટ્રેનમાં સવાર થવા માટે તૈયાર છે?